નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનો મામલો દિવસે દિવસે વધુ ઉગ્ર બની રહ્યો છે. આજે ગુજરાતના મુખ્ય શહેરો ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વહીવટીતંત્રને આવેદનપત્ર પાઠવીને રાજકીય કિન્નાખોરીના શિકાર બનેલા ચૈતર વસાવાના સમર્થનમાં દેખાવો કરવામાં આવ્યા હતા.
આજરોજ આ વિરોધ શૃંખલાના ભાગરૂપે રાજપીપળા કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાની આગેવાની હેઠળ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષા વસાવા તથા શકુંતલા વસાવા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જો કે ચૈતર વસાવાના મામલે રજૂઆત કરવા માટે આવેલ કાર્યકરો માટે જિલ્લા કલેક્ટર કચેરીના દરવાજા સુદ્ધા બંધ કરી દેવામાં આવ્યા હોવાનો આક્ષેપ વર્ષા વસાવા દ્વારા કરવામાં આવ્યો હતો. નર્મદા પોલીસ એ રાજકીય દબાણવશ કામ કરી રહી છે એવી પણ ઝાટકણી કાઢીને વર્ષા વસાવા દ્વારા પોલીસને નિષ્પક્ષ કામ કરવાની સલાહ આપવામાં આવી હતી.
ધારાસભ્ય ચૂંટાયા પછી ઘરે એક પણ દિવસ આરામ કર્યો નથી અને લોકો માટે સડકથી સદન સુધીનો અવાજ ઉઠાવે છે. નાના બાળકો માટે પણ લડે છે અને ઘણી જગ્યાએ જ્યાં જ્યાં આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર પડે છે ત્યાં ત્યાં પહોંચે છે. એટલે લોકો આ જેલવાસ ખોટો કરાવ્યો છે, કેસ ખોટો છે, એટલે અમારા લોકો ખૂબ આક્રોશમાં છે. કેમ કે જે ધારાસભ્ય લોકો માટે લડે છે એને સરકાર દ્વારા દબાવી દેવામાં આવ્યું છે, એટલે અમારા લોકોમાં ખૂબ આક્રોશ જોવા મળ્યો છે. કલેક્ટર કચેરીએ આવ્યા તો અમને ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે. અમને કીધું કે નથી જવાનું અંદર. એટલે પોલીસ પણ એક તરફી કામ કરે છે. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે તમે સાચા માણસ સાથે ઉભા રહો, કેમ કે તમે અને ઘણી જગ્યાએ પણ અમને રોકે છે પોલીસ. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે પોલીસ ભાજપની છે, એટલે પોલીસ ભાજપનું જ કામ કરે છે.
અત્રે નોંધનીય છે કે વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ એવા ચૈતર વસાવાને જામીન મળે તે માટે વકીલો હાઈકોર્ટ પહોંચી ચૂક્યા છે. ત્યારે આગામી દિવસોમાં ચૈતર વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી હાથ ધરાય એવી પ્રબળ શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યારે સમગ્ર કેસના સૂત્રધાર એવા સંજય વસાવા દ્વારા જો ચૈતર વસાવા બિરસા મુંડા ચોક ઉપર આવીને માફી માંગે તો સમાધાન શક્ય છે એમ જણાવ્યું હતું. જેનો જવાબ વાળતા વર્ષા વસાવાએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ચૈતર વસાવાની લડાઈ એ લોકોની લડાઈ છે, એટલે તેઓ કોઈ પણ સંજોગોમાં માફી નહીં જ માગે.
ચૈતરભાઈ સાચા છે, કેમ કે સંજયભાઈ સમાધાન પર આવ્યા છે, પણ ચૈતરભાઈએ જેલ વેઠી છે અને સમાધાન નથી કરવાના, કેમ કે જેલ વેઠી છે અને આ કેસમાં સંજયભાઈ પોતે આરોપી છે અને ચૈતરભાઈ સાચા છે, છતાં પણ એમને ગુનેગાર છે એવું જણાવવા માટે માફી મગાવડાવે છે. પણ અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ, અમે સમાધાન કરવાના નથી અને અમને ન્યાય પર ભરોસો છે કે અમારો કેસ હવે હાઈકોર્ટમાં ગયો છે એટલે અમને ન્યાય મળશે.
ચૈતર વસાવા માફી માંગશે કે કેમ?
ના, ચૈતરભાઈ માફી ક્યારેય નહીં માગે, કેમ કે ચૈતરભાઈ સાચા છે, લોકો પણ જોઈ છે, અમારી જનતા જોઈ છે કે અમારા ધારાસભ્ય સાચી લડત લડે છે.
અત્રે નોંધનીય છે કે છેલ્લા કેટલાય સમયથી ચૈતર વસાવાને કોર્નર કરવા માટે નિત નવા હથકંડાઓ અપનાવાઈ રહ્યા છે, ત્યારે ચૈતર વસાવાના સમર્થકો પણ કોઈપણ રીતે નમતું જોખવા તૈયાર નથી. એને પ્રતાપે આગામી દિવસોમાં મોટા પાયે રાજકીય યુદ્ધ છેડાય તો નવાઈ નહીં. રાજપીપળાથી જ્યોતિ જગસાપ સાથે bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.